નમસ્કાર મિત્રો, ક્યારે વિચાર્યું છે કે આ વિશ્વ બ્રહ્માંડ, અજબો તારાઓ અને અસંખ્ય તારાઓ છે તે કેવી રીતે બન્યા? ચાલો આપણે એક પળ માટે કલ્પના કરીએ. સમય, અવકાશ અને પદાર્થ કંઈ નહોતું, માત્ર શૂન્યતા. પછી એક ધડાકો થયો અને આખી દુનિયા બની ગઈ. આ છે મહાન વિસ્ફોટ એટલે કે બિગ બેંગની અવિશ્વસનીય કહાની. બિગ બેંગની શરૂઆત વૈજ્ઞાનિક માને છે આજથી લગભગ અઢાર પોઈન્ટ આઠ અબજ વર્ષો પહેલાં આખું બ્રહ્માંડ એક અત્યંત ગાઢ, ગરમ અને અત્યંત નાનું કેન્દ્રિત બિંદુ હતું, જેને આપણે ગેલેક્સી કહીએ છીએ. આ બિંદુ કલ્પનીય ઉર્જા ભરેલું હતી. મહાન વિસ્ફોટ પછી કોઈ અજાણ્યા કારણોસર આ બિંદુ અચાનક અને અત્યંત ઝડપથી વિસ્તરણ શરૂ થયું. આને જ આપણે બિગ બેંગ કહીએ છીએ. ધ્યાન રાખો, આ કોઈ ધડાકો ન હતો, પરંતુ અચાનક જબરદસ્ત રીતે ખેંચાવું હતું. આ ક્ષણો સમય અને અવકાશની શરૂઆત થાય છે. વિસ્ફોટ થયા પછી પહેલાંના સેકન્ડોમાં જ બ્રહ્માંડ ખૂબ જ ઝડપથી વિસ્તરતું ગયું અને ખૂબ જ ઠંડુ પડવા લાગ્યું. આ ઠંડકને કારણે ઉર્જામાંથી પદાર્થો બનવા લાગ્યા. સૌ પહેલાં તો મૂળભૂત કણો જેમ કે પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોનના અસ્તિત્વમાં આવ્યા. પ્રથમ અણુઓ લગભગ ત્રણ લાખ એંશી હજાર વર્ષો પછી જ બ્રહ્માંડ એટલું ઠંડુ થઈ ગયું કે આ કણો જોડાઈને સ્થિર અણુઓ બનવા લાગ્યા. સૌ પ્રથમ હળવા વાયુ જેમ કે હાઇડ્રોજન અને હિલિયમ બન્યા. ત્યાર પછી ત્યાર પછી જ બ્રહ્માંડ પારદર્શક બન્યું. પછી આવ્યો ગુરુત્વાકર્ષણનો જાદુ. હાઇડ્રોજન અને હિલિયમ આ વિશાળ વાદળો ગુરુત્વાકર્ષણ બળના કારણે એકબીજા તરફ ખેંચાયા. આ વાદળો સંકોચાઈને કરોડો અજબો તારાઓ અને તેમના સમૂહ એટલે કે તારા વિશ્વ તેમની રચના કરી. આપણું મંદાકિની તારા વિશ્વ પણ આ જ રીતે બન્યું હતું.
તો મિત્રો, બિગ બેંગ સિદ્ધાંત એક જ ક્ષણમાં બ્રહ્માંડની ઉત્પત્તિ, તેના વિસ્તરણ, ઠંડક અને આજના ગ્રહો, તારાઓ નિર્માણ સુધીની ગાથા સમજાવે છે. આ માત્ર એક વૈજ્ઞાનિક થિયરી નથી, પણ એક એવી કથા છે જે આપણે જણાવે છે કે આપણે ક્યાંથી આવ્યા છીએ. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? બ્રહ્માંડની રચના વિશે તમારો શું અભિપ્રાય છે તે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, હવે પછીના વિડીયોમાં આપણે જાણીશું કે આ જ તારાઓ વિશે આપણે પૃથ્વી અને સૂર્યમંડળ કેવી રીતે બન્યા. જોડાયેલા રહેવા માટે સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર.